પૂરથી કંટાળીને યુવકે પોતાની પત્નીના દાગીના ગીરવે મૂકી લોન લઈને ચાલીસ હજારની બોટ ખરીદી. શહેરમાં આવેલા પૂર બાદ લોકોને ટ્યુબ, તરાપા અને દોરડા વસાવી લેવા તંત્રએ સલાહ આપી હતી, જેને કારણે મુજમહુડાના યુવાને પૂરમાં થયેલા નુકસાન બાદ સોનું ગીરવે મૂકી બોટનો ઓર્ડર આપ્યો છે. વિશ્વામિત્રીમાં આવેલા પૂર બાદ અનેક વિસ્તારમાં મકાનમાં એક એક માળ ડૂબી જતા ઘરવખરી વાહનોને ભારે નુકસાન થયું છે, જેને કારણે ભાજપના નેતાઓ અને વહીવટી તંત્ર સામે લોકોમાં આક્રોશ છે. બીજી તરફ મુજમહુડા સામ્રાજ્ય બંગલોઝમાં રહેતા ચિરાગ બારોટે પત્નીનું મંગળસૂત્ર વીંટી ગીરવે મૂકીને બોટનો ઓર્ડર આપ્યો છે. તેમનું કહેવું છે કે પૂર પહેલા ઘર પાસે મસમોટા ખાડાઓ પડ્યા હતા. પૂરમાં મકાનોનો એક માળ ડૂબી જતા ભારે નુકસાન થયું છે. જોકે સ્થાયી ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ ટ્યુબ, તરાપા, દોરડા વસાવી લેવા આપેલી સલાહ માની બોટ લેવાનું નક્કી કર્યું છે.
મારું ઘર જે છે ને એ વિશ્વામિત્રી નદીના કિનારે છે. વિશ્વામિત્રીના નદીના કિનારે હોવાથી મારે વારે ઘડીએ આ પૂરનો સંકટનો સામનો કરવો પડે છે. અઠ્યાવીસ ફૂટે સોસાયટીમાં પાણી આવે, બત્રીસ ફૂટે ઘરમાં આવી જાય અને પાંત્રીસ ફૂટમાં આખું રસોડું ડૂબી જાય છે. હવે વારે ઘડીએ આ પરિસ્થિતિનું નિર્માણ થતું અને ચેરમેને જવાબદારી પૂર્ણ કરી એમને નિવેદન કર્યું છે અને આપણે પણ એક જવાબદાર નાગરિક હોઈએ તો આપણે એમના નિવેદનને માનીને આપણે આપણી રીતના એ વસાઈ લેવું જોઈએ, કારણ કે વારે ઘડીએ આ પરિસ્થિતિ જ થવાની છે એ એમને કન્ફર્મ કરી દીધું છે. એટલા માટે આપણે આમાં કંઈ બીજું કરી ના શકીએ, એટલા માટે આપણે એ વસાવવું જ પડે. મારે આમાં એવું છે કે મારો ઇવેન્ટ માર્કેટિંગનું કામ છે. બે મહિના વરસાદમાં સ્લેક સિઝન હોય એટલે ઘર ચલાવવા પૂરતા પૈસા હોય. હવે આ એક્સ્ટ્રા ખર્ચો આવી ગયો હોય તો પછી મારે મારી જે પરિસ્થિતિ હોય એને અને જાન હે તો જહાન હે, આપણે જીવ બચાવવા માટે દાગીના ગીરવે મૂકવા પડે અને જે બી મૂકવું પડે તે મૂકીને મારે મારી વ્યવસ્થા તો કરવી પડે. બે હજાર ચોવીસ પચીસનું કોર્પોરેશનમાં જ્યારે બજેટ રજૂ થયું ત્યારે કોર્પોરેશને એવું કીધું કે આ ઐતિહાસિક બજેટ છે, સાડા પાંચ હજાર કરોડનું બજેટ છે. સાડા પાંચ હજાર કરોડનું બજેટ હોય આ શહેરનું અને આ શહેરની આવી પરિસ્થિતિ હોય, મારે તંત્રને પૂછવું છે, સાડા પાંચ હજાર કરોડને ઓગણીસ વોર્ડ, ઓગણીસને તમે ડિવાઈડ કરો સાડા પાંચ તો બી ઓછામાં ઓછા બસો કરોડ રૂપિયા આવે એક વોર્ડમાં. બસો કરોડ રૂપિયા એક વોર્ડનું બજેટ હોય, એ વોર્ડો આવા હોય? બસો મીટરનો રોડ તમને સારો નથી મળતો આ શહેરમાં. તો અહીંયા જુઓ તમે, બીપીસી રોડ આખો ભૂવો થઈ ગયો છે. મારા સામ્રાજ્ય સોસાયટીમાં મારા ઘર આગળ ચાલીસ ફૂટનો ખાડો છે, કોઈ જોવા નથી આવતું, કશું નથી આવતું. તો કેવી રીતના સાડા પાંચ હજાર કરોડનું એક બાજુ કહો છો ઐતિહાસિક બજેટ અને આ એક બાજુ તમારે આવી પરિસ્થિતિ શહેરની હોય, બે મેચ નથી થતું, બધું મિસમેચ છે, ક્યાંક ને ક્યાંક મિસમેચ છે. આ તંત્રને શું અપીલ કરવાની? તંત્રને આટલા લોકો રસ્તા પર આવી ગયા, બાર બાર લોકોના જીવ ગયા આ શહેરમાં, પૂરમાં બાર લોકો મરી ગયા છે ઓફિશિયલ આંકડો, અને આટલા બધા લોકો હેરાન થયા, પરેશાન થયા. ત્રણસો ત્રણસો રૂપિયા ખાલી આપવા નીકળે છે, પચાસ રૂપિયા, સો રૂપિયા, બસો રૂપિયા. તંત્રને શરમ આવી પડે. અમારા વેરાઓનું શું? અમે હજારો રૂપિયાના વેરાઓ ભરીએ છીએ, અમારા વેરાઓનું શું? અમારા વેરાનું વળતર શું? વળતર ના આપી શકો તો કઈ નહીં, પણ આવી પરિસ્થિતિમાં જોડે રહીને સાંત્વના તો આપો. એ જ સરકારી મોટી મોટી ગાડીઓમાં ફરવાનું અમારા પૈસે, એ જ તાઇફા, એ જ બધું એનું એ કંઈક તો સાંત્વના આપો. આ VADODARAની પ્રજાએ વોટ આપ્યા છે તમને, ખોબે ને ખોબે મત આપ્યા છે. એક એક ધારાસભ્ય એક એક લાખ મતે જીત્યો છે. જીત્યો છે અમદાવાદમાં, જીત્યો છે ગાંધીનગરમાં, જીત્યો છે સુરતમાં, રાજકોટમાં. ખાલી વીસ બાવીસ હજારની લીડથી જતા છે. એક સામાન્ય માણસ તમને આટલો બધો તમને શિર પર બેઠે છે, તો એ માણસના પડખે સાજ પણ નહીં રહેવાનું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.